નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકાના ઢાંકી ગામના સાંઈપરાની અંદર પાણી ઘૂસી જવાની શક્યતા, માથાભારે તત્વો દ્વારા પાણી રોકી રખાયાનું હોવાનું ગામ લોકો દ્વારા જણાવવામાં આવ્યું. Lakhtar તાલુકાના ઢાંકી ગામે ઘણા સમય પહેલાં પીડબ્લ્યુડી દ્વારા માથાભારે શખ્સ દ્વારા નાખવામાં આવેલ પાળો તોડી નાખ્યો હતો. આ સાથે તેઓએ પોલીસ પ્રોટેક્શન સાથે કામગીરી કરવામાં આવી હતી. તેમ છતાં આ માથાભારે તત્વો અવારનવાર પારો નાખી દેતો હોય, જ્યારે પણ ચોમાસું આવે છે ત્યારે લોકોની હાલત કફોડી થઈ જાય છે અને પાણી ભરી જતાં લોકોને પાણીમાં થઈ અને ડેરીમાં દૂધ ભરવા પણ જવું પડે છે અને તેઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે આ માથાભારે શખ્સ દ્વારા અવારનવાર પારો નાખી દેવામાં આવતો હોય તેના સામે યોગ્ય કાર્યવાહી કરી તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ત્યારે આજે ફરી આ પારો નાખી દીધો હોય, મામલતદાર સાહેબ દ્વારા પીડબ્લ્યુડીને નોટિસ આપવામાં આવી હતી અને પીડબ્લ્યુડી દ્વારા આ માથાભારે શખ્સને નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં તેના દ્વારા પારો દૂર નહીં કરવામાં આવતા તેની સામેની સાઈડની અંદર પાણી નિકાલ બંધ થઈ જતા સાંઈનગરની અંદર પાણી ભરાઈ ગયા છે. જો સમયસર આ અંગે કાર્યવાહી કરવામાં નહીં આવે તો આ પાણી છે તે લોકોના ઘરની અંદર ઘૂસી જવાની પૂરેપૂરી શક્યતા છે અને લોકોને હિજરત કરી અને ઢાંકી પ્રાથમિક શાળામાં લઈ જવાની ફરજ પડશે. હાલ લોકો દહેશતની અંદર પોતે જિંદગી જીવી રહ્યા છે.